નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar શહેરમાં બજરંગદાસ બાપાની 48મી પુણ્યતિથિની વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે ઉજવણી કરવામાં આવી હતી. Bhavnagar ની તખ્તેશ્વર તળેટીમાં આવેલ madhuli આશ્રમ, ભીડભંજન મહાદેવ ચોક, ઘોઘા સર્કલ, ક્રેસન્ટ સર્કલ પાટા પાસે આવેલ madhuli સહિત શહેરના વિવિધ સ્થળોએ આવેલ મઢુલીમાં પુણ્યતિથિ નિમિત્તે વિશેષ શણગાર કરવામાં આવ્યો હતો. બજરંગદાસ બાપાની madhuli ખાતે સેવકો દ્વારા લોકોને પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું હતું. Bhavnagar શહેર ઉપરાંત જિલ્લામાં આવેલી બજરંગદાસ બાપાની madhuli ખાતે પણ વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે પુણ્યતિથિની ઉજવણી કરવામાં આવી હતી.